નમસ્કાર મિત્રો, જય ભૂતડા દાદા. Bhutda Dada Yuva group આજે અષાઢી બીજ અને અષાઢી બીજના દિવસે આપણે સેવા માટે આવ્યા છીએ રાજુલા, પ્રોપર રાજુલામાં વાહરિયા બેલાવાળા આઈ શ્રી ખોડિયારમાંના સાનિધ્યમાં આજે હવનનો કાર્યક્રમ છે અને આ રાતના 4 થી 5 હજાર માણસોની રસોઈ છે. તો સેવા કરવા માટે આપણું Bhutda Dada Yuva group આવ્યું છે રાજુલા. આ પ્રોપર રાજુલાથી રસ્તો આવે છે, બરોબર. અને આ રસ્તો જે જાય છે એ સાવરકુંડલા રસ્તો જાય છે. તો માતાજીના દર્શન તમને કરાવું. ખોડિયારમાંના સાનિધ્યમાં Bhutda Dada Yuva group આજે આવ્યું છે. Bhutda Dada Yuva group આપનું હાર્દિક સ્વાગત કરે છે અને માતાજીના સાનિધ્યમાં આજે હવનનો કાર્યક્રમ રાખ્યો છે. તો તમને દર્શન કરાવો માતાજીના આજના દિવસમાં.
ચોરીને ચાંદલો છે, ચોરીને ચાંદલો મારો મારો રાખજે મારો.
Bhutda Dada Yuva group સેવા સાથ સમર્પણ માનવ સેવા પ્રભુ સેવાના નારા સાથે Bhutda Dada Yuva group આજે માતાજીના સાનિધ્યમાં સેવા કરવા માટે આપણે મળ્યા છીએ બધા. તમે જોઈ શકો એ પ્રમાણે આ રીતના છે આખું વ્યવસ્થા અને આજે સેવા જ કરવાની છે આપણે. Bhutda Dada Yuva ગ્રુપની ટીમ સૌ મિત્રો ચાલુ છે સેવાનું કાર્ય. તમે જોઈ શકો એ પ્રમાણે સેવા સાથ. સ્વામીજીની રસોઈ ચાલુ છે. સ્વામીજી, શું બનાવો છો તમે? હે, સૂકી ભાજી બનાવો છો? હા હા, સૂકી ભાજી બપોરનું છે આ જમણવાર. સૂકી ભાજી, પછી શું છે?
પૂરી.
વાહ, સૂકી ભાજી અને પૂરી, ફરાળી. હા હા, ભાઈ ભાઈ
શ્રીખંડ.
શ્રીખંડ. વાહ સ્વામીજી વાહ. અમારે સ્વામીજી તો હોય જ, અન્નક્ષેત્રમાં હોય, સેવા હોય ને સ્વામીજી હોય. Bhutda Dada Yuva ગ્રુપમાં અમારે ખૂબ સરસ સેવાની પ્રવૃત્તિ ચાલુ છે.
તમે તો ભૂતડા દાદા યુવા ગ્રુપમાંથી મારે બાબુભાઈ છે અહીંયા, તો આપણે બાબુભાઈને પૂછશું, આજે આપણે સેવા કરવા માટે આવ્યા છીએ તો.
જય ભૂતરાદાદા મિત્રો, ભૂતરાદાદા ગ્રુપમાંથી હું આવું છું અને આજે અમે rajulaમાં khodiyar મંદિર, વહેલાવાળી khodiyar માતાજી કહેવાય છે, તમને ખબર છે બધા મિત્રો. khodiyar મંદિરે આજે અમે આવ્યા છીએ અમારો ગ્રુપ સેવા માટે. તો આજે અમે સવારે 7 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધી ફૂલ અમે સેવા આપવાના છીએ. તો બાપુનો અમારો ફોન આવ્યો હતો કે ભાઈ અમારા ગ્રુપ અમારે જરૂર છે, અમારે કોઈ સેવા કરે એમ. તો બાપુનો ફોન આવ્યો હતો, તો બાપુએ અમને કીધું કે ભાઈ તમારા ગ્રુપને બોલાવો અને અમને ખાસ જરૂર છે અમારા ગ્રુપની. તો અમે સેવા માટે આવ્યા છીએ. આખું મારું ગ્રુપ 40-45 જણા અમે આજે આવ્યા છીએ. માતાજી ખોડિયારમાં એ સેવા કરે છે. khodiyar જયંતિ છે, અષાઢી બીજ છે, તો માતાજીનો આજે ઉત્સવ છે, તો અમે khodiyar મંદિર આવ્યા છીએ. આજે બધા ભાવિ ભક્તોને બધાને અમે જમાડશું, એના બધે સેવા કરશું, ચા પાણી નાસ્તો બધી જે કાંઈ સુવિધા અહીંયા રાખેલી છે બધી એને બધી પૂરી પાડશું. અમારે આજે અમારા ગ્રુપનો એ ધ્યેય છે. એ જ સાથે જય ભૂતરા દાદા, જય khodiyar.
તમે મિત્રો બાબુભાઈ ભૂતડા દાદા યુવા ગ્રુપમાંથી અમારે, અને આજે તમે માહોલ જોઈ રહ્યા છો, આજે અષાઢી બીજ અને અમારું ભૂતડા દાદા યુવા ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિ માટે હર હંમેશ હાજર જ હોય છે. અને બસ પછી તમને અવનવા વિડીયો પછી મોકલીશ. પછી એ જ સાથે જય ભૂતડા દાદા.